ગુજરાત ગુરુબ્રાહ્મણ સમાજ અરવલ્લી જિલ્લા ઘટક દ્વારા આયોજિત છઠ્ઠા સમૂહ લગ્નોત્સવમાં 16 જોડાઓએ પવિત્ર વૈવાહિક બંધનમાં બંધાઈને નવા જીવનની શરૂઆત કરી છે. આ ભવ્ય સમારોહમાં 5000 કરતાં વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મોરપીંછના રંગમાં રંગાઈને પ્રસંગને અવિસ્મરણીય બનાવ્યો હતો. સમસ્ત હાજર લોકો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા, જેનાથી વાતાવરણમાં ઉત્સવની ઉમંગ વ્યાપી ગઈ હતી. આ પ્રસંગમાં જેવી શ્રીમાળી, ડોક્ટર સુભાષભાઈ પંડ્યા, ડોક્ટર રશ્મિતભાઈ પંડ્યા, જીતુભાઈ પંડ્યા, વિક્રમભાઈ પંડ્યા, ભાનુભાઈ પંડ્યા, નીરુબેન પંડ્યા, ચંદ્રકાંતભાઈ પંડ્યા, અતુલભાઈ પંડ્યા તેમજ સમાજના અન્ય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી, જેનાથી આ કાર્યક્રમ ઝળહળી ઉઠ્યો અને સમાજમાં એકતા અને સમરસતાનું પ્રતીક બન્યું. ગુરુબ્રાહ્મણ સમાજ અરવલ્લી જિલ્લા ઘટકના આ પ્રયાસને સમાજમાં વ્યાપક પ્રોત્સાહન મળ્યું છે. આવા સમૂહ લગ્નોત્સવો દ્વારા સમાજમાં આર્થિક અને સામાજિક સમાનતા વધારવાના પ્રયાસોને બળ મળે છે. આગામી સમયમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવાનું સમાજનું લક્ષ્ય છે, જેમાં શિક્ષણ પર વધુ ધ્યાન આપશે.
પ્રમુખ, આ છઠ્ઠું સમૂહ લગ્ન અરવલ્લી જિલ્લા ઘટકથી આયોજિત છે અને પંચાલ સમાજવાડી મોડાસામાં 16 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. તે તબક્કે અરવલ્લી જિલ્લા સમાજ, ગુરુ બ્રાહ્મણ સમાજ ખૂબ મિનિમમ 5000ની આસપાસ હશે અને આ સમૂહ લગ્ન અમારું સફળ થાય તેના માટે અમારા ધર્મગુરુઓ પણ અહીંયા હાજર છે અને બધાએ આશીર્વચન આપ્યા છે. અને અમે અમારાથી બને, અમે તો એક વ્યવસ્થાના ભાગરૂપે નિમિત્ત છીએ, પણ અમે પ્રયત્નો કરી અને સમાજને એક મંડપ નીચે એકઠો કર્યો છે અને આ સમૂહ લગ્ન સફળ બને તેવી રાજ્ય મહારાજને પ્રાર્થના કરીએ છીએ.